હાલ ટેકનોલોજીના યુગમાં સાયબર ફ્રોડના કિસ્સાઓ વધુ જોવા મળી રહ્યા છે. સાયબર ફ્રોડ આચરનારા ગુનેગારો અનેક નવી તરકીબો કરી સાયબર ફ્રોડનો ગુનો આચરતા હોય છે, પરંતુ પોલીસ પણ ગુનેગારોની તમામ તરકીબોને નિષ્ફળ કરતી હોય એમ સાયબર ફ્રોડના ગુનાઓના ભેદ ઉકેલી પોલીસ આરોપીઓને પકડી રહી છે. ત્યારે ગુજરાતના ઇતિહાસમાં પ્રથમવાર સ્થાનિક પોલીસ દ્વારા સૌથી મોટા સાયબર ફ્રોડના ગુનામાં આરોપીઓની ધરપકડ કરી 1,50,000 પાનાની ચાર્જશીટ દાખલ કરી છે. સુરતના ઉધના વિસ્તારમાં થયેલ સાયબર ફ્રોડના સૌથી મોટા કેસમાં ઊંડાણપૂર્વક તપાસ કરીને આ ગુનાને ઉકેલવામાં ઉધના પોલીસે ઐતિહાસિક સફળતા મેળવી છે. આ કેસની તપાસ સામાન્ય વાહન ચેકિંગથી શરૂ થઈ હતી. ઉધના વિસ્તારમાં થયેલા 1550 કરોડના સાયબર ફ્રોડમાં 88 દિવસની તપાસ બાદ 1,50,000 પાનાની ચાર્જશીટ દાખલ કરવામાં આવી છે. ગુનેગારોના રેકેટને બહાર લાવવાની સાથોસાથ કાયદાકીય ક્ષેત્રે પણ એક નવો ઇતિહાસ રચ્યો છે. આ ચાર્જશીટ દક્ષિણ ગુજરાતમાં અત્યાર સુધીની સૌથી લાંબી ચાર્જશીટ છે. કેસની શરૂઆત સામાન્ય વાહન ચેકિંગથી થઈ હતી. પોલીસે ચેકિંગ દરમિયાન એક વાહન ચાલક પર શંકા જતા તેની અટકાયત કરીને પૂછપરછ હાથ ધરી હતી. જો કે આ તપાસ દરમિયાન વાહન ચાલક પાસેથી અમુક બેંક એકાઉન્ટ સંબંધિત ડોક્યુમેન્ટ્સ મળી આવ્યા હતા, જેના કારણે પોલીસની શંકા વાહન ચાલક પર વધી. જ્યારે આ ડોક્યુમેન્ટ્સ અને વાહન ચાલકની પોલીસે ઊંડાણપૂર્વક તપાસ કરી તો પોલીસને કરોડોનો સાયબર ફ્રોડ ચાલી રહ્યો હોવાની કડી મળી, જે જાણીને પોલીસ પણ થોડી વાર માટે ચોંકી ગઈ હતી. સમગ્ર ફ્રોડમાં ચાર્જશીટ દાખલ કરવા માટે ઉધના પોલીસે 88 દિવસ સુધી રાત દિવસ મહેનત કરી હતી. અત્યાર સુધીમાં સાયબર ફ્રોડના ભોગ બનેલા લોકો, બેંક કર્મચારીઓ અને અન્ય સંબંધિત વ્યક્તિઓ મળી 200 જેટલા લોકોની પૂછપરછ કરી નિવેદનો લેવામાં આવ્યા છે. પોલીસે આ તપાસ દરમિયાન એકત્રિત કરેલા પુરાવાઓ, ટેકનિકલ વિશ્લેષણ અને નિવેદનોના આધારે 1,50,000 પાનાની ચાર્જશીટ તૈયાર કરવામાં આવી છે. જો કે આ ચાર્જશીટમાં મહત્વની વાત એ છે કે મુખ્ય ચાર્જશીટ ફક્ત 18 પાનાની જ છે. બાકીના તમામ પેજમાં આરબીએલ, યશ બેંક અને એક્સિસ બેંક સહિત અલગ અલગ બેંકના સ્ટેટમેન્ટ અને 165 એકાઉન્ટમાં થયેલા તમામ ટ્રાન્ઝેક્શનોની વિગતોને આવરી લેવામાં આવી છે. આ સમગ્ર કેસમાં સૌથી મહત્વની વાત એ છે કે સ્થાનિક પોલીસ દ્વારા આ કેસને ગંભીરતાથી જાણી ઊંડાણપૂર્વક સમગ્ર કડીઓની તપાસ કરી ગુજરાતના ઇતિહાસમાં પ્રથમવાર 1,50,000 પાનાની ચાર્જશીટ તૈયાર કરી છે, જે ઉધના પોલીસની પ્રશંસનીય કામગીરી દર્શાવી રહી છે.
surat શહેરના ઉધના પોલીસ સ્ટેશનમાં દ્વારા એક સાયબર ફ્રોડનો મોટો કેસ, જે સ્કેમ જેવો હતો, એને ઉજાગર કરવામાં આવ્યો હતો. એમાં પોલીસે ઇન્વેસ્ટિગેશન કરી અને શરૂઆતમાં 4 આરોપી ઝડપ્યા હતા, ત્યારબાદ 8 બેંકના કર્મચારીઓ, એટલે અત્યારે ટોટલ 12 આરોપીઓની ધરપકડ પોલીસે કરી છે. આ સમગ્ર કેસમાં ટોટલ 164 મ્યુલ એકાઉન્ટ્સ કે જેમાં સાયબર ફ્રોડ અને અન્ય ગેરરીતિના પૈસાઓ આચરી અને એનું આખું રૂટ કરવામાં આવે એ પ્રકારના મ્યુલ એકાઉન્ટ્સ પોલીસે ઝડપ્યા છે. એમાંથી જે ટોટલ ટ્રાન્ઝેક્શન થાય છે એ 1550 કરોડ રૂપિયાનું ટ્રાન્ઝેક્શન થાય છે. આમાં મેક્સિમમ જે એકાઉન્ટ્સ હતા એ 90 જેટલા આરબીએલના છે, પછી યસ બેંક, એક્સિસ બેંક અને અન્ય બેંક્સના છે, કોટક બેંક્સના છે, એ અન્ય બેંક્સના છે. પોલીસે આમાં જે શરૂઆતમાં 4 આરોપી ઝડપ્યા હતા એ ચારે ચાર આરોપીઓ વિરુદ્ધ ગઈ પોલીસે ચાર્જશીટ ફાઇલ કરી છે અને એ ચાર્જશીટમાં બહુ બધા સાહેદો, જેમાં 200 ઉપરના સાક્ષીઓ છે અને એના જે અમારી ચાર્જશીટ ખૂબ જ મોટા વિશાળ પ્રમાણમાં એના પેજીસ થયા છે અને ખૂબ ઊંડાણપૂર્વકની અમારી તપાસ છે. હજી આ ઇન્વેસ્ટિગેશન ચાલુ જ છે, કેમ કે બેંકના કર્મચારી ઉપરાંત આમાં અન્ય કયા લોકો સંડોવાયેલા છે એની તપાસ પણ ચાલુ છે. હજી જે પણ અમારા પાસે શોધવાના બાકી માણસો છે, જે આરોપીઓ છે, એની તપાસ પણ ચાલુ છે અને જે પણ આરોપીઓની વિગત મળશે અને જે પુરાવા મળશે એ મુજબ એ લોકો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે.
હાલ જે અત્યારે તપાસ પહોંચી છે એમાં કેટલો આંકડો અત્યાર સુધી?
અત્યાર સુધીની તપાસમાં 1550 કરોડ રૂપિયાનો ટ્રાન્ઝેક્શન થયું છે. આ ટ્રાન્ઝેક્શનની ખબર અમને એવી રીતના પડી કે અમને આ સમગ્ર કેસમાં એક અમે ફાઇનાન્શિયલ એક્સપર્ટ હોય છે એની હેલ્પ લીધી હતી. એમની ઓફિશિયલ હેલ્પ લીધા બાદ જે આંકડો અમને મળ્યો એમાં 1550 કરોડ રૂપિયા થાય છે અને અનેકો બેંક એકાઉન્ટ્સ આમાં જોડાયા છે. કેમ કે 164 બેંક એકાઉન્ટ્સ તો એવા છે કે જે મ્યુલ એકાઉન્ટ્સ તરીકે એનો યુઝ થયો હતો, પરંતુ લાખો એકાઉન્ટ્સ એવા છે કે જેમાંથી આ એકાઉન્ટ્સમાં પૈસા આવ્યા છે, એટલે એ તપાસ પણ અત્યારે ચાલુ છે. એટલે આ તપાસ છે સમગ્ર અલગ અલગ એંગલથી કરવામાં આવી રહી છે.
જી, જે પ્રકારે આ સ્થાનિક પોલીસ દ્વારા જે આ તપાસ કરવામાં આવી છે, ઊંડાણપૂર્વક તપાસ કરી છે, એ બાબતે પોલીસની ટીમને શું?
અમારી ટીમે ખૂબ જ ઊંડાણપૂર્વક અને ખૂબ જ મહેનતથી આ તપાસ કરી છે. સ્થાનિક પોલીસ તરીકે આટલી મોટી તપાસ જનરલી ઓછા કરતા હોય છે અથવા એ લોકો માટે બહુ ચેલેન્જિંગ હોય છે અને અમારા સીપી સાહેબે પણ એક એસઆઈટી બનાવી હતી આના માટે, એટલે અમે વધુ રિસોર્સિસ એમાં એડ કરી શક્યા અને આ બધા રિસોર્સિસ દ્વારા ખૂબ જ ઊંડાણપૂર્વકની ટેકનિકલ તપાસો થઈ છે કે જેમાં ટેકનિકલ ઇન્ફોર્મેશન, ફાઇનાન્શિયલ જે ફાઇનાન્સ હતું એનું એનાલિસિસ, બીજા જે એક્સપર્ટ્સ હતા એની મદદ, કેમ કે આમાં સાયબર ફ્રોડના પૈસા ઇન્વોલ્વ હતા. પછી ઓલ ઓવર ઇન્ડિયામાં 2500 જેટલી સાયબરની ફરિયાદો થઈ હતી, તો આ બધી ફરિયાદોનું વિશ્લેષણ, પછી સાહેદો, અલગ અલગ વસ્તુઓ કે એનું અભ્યાસ, આ બધી વસ્તુઓ ભેગી કરીને ખૂબ જ ઊંડાણપૂર્વક અને ખૂબ જ વિસ્તૃત પ્રમાણમાં તપાસ કરવામાં આવી છે.